ઓ ધુવાડો કર, ધુવાડો કર, ધુવાડો કર, જોરદાર ધુવાડો કર.
ઓ તારી, આ તો જોવાનું વળી કેવા ઊંઘ્યા છે.
કર ધુવાડો કર, કર ધુવાડો.
કોઈ કરવું નહીં હાલ. પોણી બાટલું પોણી જો સરસ. એટલે ઊભા થો કા
આવ
લો બેઠો.
કોની પીવો
એ તો પોણી તો નહીં પીવું મારે, નહીં પીવું વળી.
તમે?
મારે ફેરામ જવાનું, મારા ફેરામ.
કોના? એ તમે લાજ જગો ચાલે લાખ્યું અમને કીધું
અલા મૂર્ખા, અને મારા ફેરા કરવાના હવે ઈટોના ફેરા લઈ જવાના. ઓયકનથી બીજે લઈ જવાની છે.
એવું
ઓવે
ચાલે જવાનું
હાલ જવાનું તો તાર ચાલ પરમદાર લઈ જવાની હે.
હતા પણ યાર મારે નહીં હવે
ચમ શું થયું તમને? આ આ હટ્ટા કટ્ટા તો શું વળી?
મને છાતીમાં દુખાય.
એ મૂર્ખા, ટપકારે આ બાજુ આવે,
ચાલુ ચાલી
નાટક કરે છે.
ધબકારા બંધ થઈ જાય એટલે હું ગભરાઈ ગયો તો
કોઈ નહીં, હેડો હવે આપણે લઈ લો સાયકલ. ચલો,
મન નહીં હવે પગમાં વાગી ગયું.
એ તો હું ચલાવી લે.
તમારે પણ હું કોઈ સાયકલ નહીં આવતો. હાલ્યું હેડો, કેટલે ઈટો મિલવાની એ
હવે એકડ આપણે એકડ નજીક છે અને પેલું ખબર આપણે ઘર તૂટી ગયું હતું.
આ પાછળ છે
હવે એટલે ભાઈ, એટલે પણ આખું આમ ફરીને લઈને જવાની હો.
એટલે એમ ભલે
તે પૈસા નહીં હાલતો વધારે
કેટલા હાલ છો?
હાલાલું કે ભાઈ હાલું?
કઈ હાલો? પાંચસો ની પાંચસો ની નોટ લાગે.
અરે સાતસો હાલે, શું પાંચસો?
હા તો તમે સાયકલ સાયકલ કાઢો, હું ખાટલી ઊભી કરી દઉં. સાયકલ તો કાઢો યાર,
લઈને તો જવું એ પણ ભાડું એક નહીં. હા હેડો. અરે
વાંચીને કાઢો કઈ યાર.
ચોકન ગાઢવી છે
બહાર કાઢો. હું આ ટોપલી ટોપલી તો જોઈને
એટલે રે છોટુ છોટુ દાદા, અરે પણ ઉતાવળા તો હેડો.
આયો આયો હાલો. હું કહેતો છો દૂર પડશે કે નજીક પડશે?
શું કહો? પૈસા આલું તોય તમે તો આવું એટલું બોલો.
અને સાતસો રૂપિયા હું આવે યાર.
શું થા? એટલે નહીં આવું તો હું બીજે લેતો.
ના ના આવું રાદો.
હા શું તમે તો બહુ મોન માગો હો છોટુ દાદા.
આપણને કીધું તો ખાલી કે સાતસો રૂપિયા હું આવશે યાર.
કશું નહીં, હેડો.
અને હું કહેતો છો કોઈ જોઈશે તો નહીં.
બોલો ને કે તમે તો કઈ વધારું કરો છો કે તમે જબરા છો? ના પાડવું તો ના પાડતો, હેડો હું બીજે લો.
હાલો હાલો હેડો. એટલે કોઈ તમને
શું તમે તમારું તો એનું કામ છે.
કોઈ તમને ના પાડ લેતો, પણ આ તો તમે બોલાત હોય આગેવાન છો એટલે હું ના નહીં પાડતો.
સમજ્યા?
કઈ કઈ પૈસા લે છીએ અમે બધા, જે મફતમાં લઈને નહીં આવતા.
અને હમણાં ઓલા ઓલા હું નામ યાર, આયુ આયુષ ને નાનજી ને નાનજી, હા, પછી કાલિયો ને બધા આયા હતા.
શું નામ? કાળ્યો? ઈ ચિયો આવ્યો વળી?
એ નહીં, ઓલો કાલિયો યાર, આ આપણે બધા કે ખબર કાલિયો
ચિયો કાળ્યો?
કેટલી દુલિયાલ હવે
આ આ પડ્યો ઢગલો. હવે આ તો આવી ગયો તો. ઓય,
આટલો બધો
તો કઈ કઈ
એટલે ઢગલો.
અલે આ ઢગલો નહીં.
તો તમે તો ના કીધું કે હેલ્યો
ના ના, એ તો આપણો આગળ આવે, હું ભૂલી ગયો તો.
આગળ આવે દૂર પડશે.
ઓય, જો આપણે ફરીને આયા. જો આઈડિયોમાં ઢગલો ઈટોનો
આઈ આ ઈ તો એક કીડીઓનું ભલે એ ઈ તો હે, ઈ તો હે. આ તો એક જ ફિલ્મ આવી જાય, પણ એ તો હાલે નહીં લાગતી યાર.
મૂકી દો.
તું તેરી લાગે હે જો.
એક કામનું હે, તારા સો રૂપિયા કપાઈ જાય, તને સો રૂપિયા નહીં આલું, છસો રૂપિયા લઈશ. ચાલ લે.
ચાલુ નહીં તો સાતસો હાલતા હોય તો હાલું આવું.
હા, તો કોઈ નહીં, તાર હું બીજાને બોલાયેલું પછી છસો જોતા હે.
છસો ની સાતસો
આ ઈટ ભાગી દે, સો રૂપિયા.
ભાગી નહીં, ભાગી નહીં હતી.
મારું એક કર હવે, તાર જો કોણ ખાય?
સાતસો મેલો કોઈ
આ તો હું તો પૈસા તારે રહેવા દે. હું બીજા હું બીજા બીજાને પાંચસો આલીશ ને તો એ રહ્યો આવશે.
ફીલામાં ખાલી સાયકલ મજૂરી મજૂરીનું નતું કીધું, ખાલી એમ કીધું તું કે સાયકલ સાયકલ નો ફેલો.
એ તાર પૂછું તો મેં તો મજૂરી હતી સાતસો હાલવા એવા હે.
મજૂરીનું મન નતું કીધું, કહી દઉં પેલું.
કશું નહીં, તો હું બીજાને બોલાવેલું. હેડો, સાતસો માં આવી જા, પાંચસો માં આવી જા.
હજાર હજાર આલો, હજાર એમ બંનેના ભેગા છે ને હજાર
ના ના, હાલો, સાતસો રૂપિયા આલીશ.
હજાર
સાતસો રૂપિયા,
ઓનલી ફૂલ હજાર.
સાતસો રૂપિયા. મને હું જવું
હાલો યાદો ચાલ, ઊંઘ બગાડી તો પછી એમને થોડી જવા દઉં.
તો તો ભરાય, પણ રૂપિયો હાલવો નહીં. ફટાફટ ભરકા, ટાઈમ જાય છે.
હાલો,
આ છોટુ દાદાની શું કરેલા છે? રોજે દેખવા જવું પડશે.
પણ મૂકો કે
પણ શાંતિ રાખો કે છ છ જ આવશે.
એક ફેરાના પછી બધા થઈ હું સાતસો આલીશ. આ બધી ઈટો જાય પછી એના.
શું કરેલા છોટુ દાદા?
હા, કશું નહીં.
આ નંજી
હા,
આ લઈને આવ્યો, ખાતામાંથી ઊભા કરીને લઈને આવ્યો.
કેમ, શું થયું?
ઊંઘે તો યાર શાંતિ છે. ફેલા ભલવા કરે.
તમારે રહેવું હે મજૂરી?
ના, અમાર તો નહીં રહેવું તમે.
તો શું કરો? તાર ટાઈમ બગાડવા આવ્યા છો? હેડન તાર
હાલો ચાલ, જો અમે જઈએ.
હારું કરાવજો.
ના કોમના ના કાજના, દુશ્મન અનાજના ખાલી આવતા રહે બકવા.
એ પેલો સાયકલ નહીં ફલતું.
તો મૂર્ખા, તને શું કરવા લાવ્યો હું?
શું કરો રહ્યા છો?
એ નાગજી,
શું કરો?
એક તો આ લાકડું હતો હતો
કેમ
એમ
કેમ શું થયું? તમે આ બે ઓ લાકડું હતા તમે
કશું નહીં એમ. આજ તો મારું મૂડ મળી ગયું.
કેમ?
એ એક એક તો આજે મારા માસીના ઘરે રેતી લઈ જવાની હતી. હા, તો હું છોટુ દાદાને બોલાવવા ગયો હતો સાહેબની સાયકલ ઉપર.
અલ્યા છોટુ દાદા તો
એક મિનિટ ઉભો, મારી વાત સાંભળ. તો પછી છોટુ દાદા એવું કહેતા હતા મને તાવ આવ્યો છે. એક
છોટુ દાદા તો બીજાના ફેરા મારેલા.
હે એ ચિરાગ, હા આવો આવો.
હા, હું કરી દે આવ, શું કરો? હું કરી દે? કશું નહીં, વાતો કરી દે.
આજ તો મારું મૂળ બગડી ગયો. છોટુ દાદા આજ તો ગયા.
ચાલ ચાલ,
આજ તો એમને એવા મારીશ ના, એ લોકો ગયા.
પણ ચાલો વાત તો કહો, શું થયું?
આનાથી પૂછી લે, હું કઈ નહીં શકું એવો ગુસ્સો મને આવ્યો હે.
હે ને છોટુ દાદા લોકો તો આને આને ઈટો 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 રીતે રેતી ઉપાડવાની હતી ને તો બીજા હા હા હા,
આ આ જો બધા શું ઈટો રેતી ઈટો રેતી ઉભો હું કહું, મને કહેવા દે. આજ તો માર મારા માસીના ઘરે રેતી લઈ જવાની હતી ના, હવે હું છોટુ દાદાને બોલાવવા ગયો. હવે તો છોટુ દાદાને તાવ આવ્યો હે અને અત્યારે હારું કહે હે કે પેલાનું શું નામ હતું?
છોટુ દાદા આગેવાન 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 આગેવાન.
અ ના પેકો કોકો ને હા, આગેવાનની ઈટો ભરાવો હે.
હે, મેં તો હું જાઉં તો મને એમ કે કે મને તો તાવમાં સિમેન્ટ લઈ જવાની હતી.
આજ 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 તો એમનો બુઢ્ઢો ફોડ નાખી ગયો.
હેડો આપણે બધા મારીએ
ચાલ ચાલો, ધોકું લઈ લી.
તો ધોકું ચાલ છોટુ લઈ લી. હું તો ભવાની છે ને કીડી નાખીશ. હેડો આ તો
ઓય ચાલો, આજ તો આજ તો છોટુ દાદા ગયા.
ચલતી નહીં હેડી.
કાલે જાળી રાખ્યો મેં.
આમ બ્રેક સોલો કઈ યાર.
લો
આપા પકલો નકર જાહે.
તો કઈ શું કરે છોડવાની વાત કરો છો?
હું કે લો
શું હા, એ તો સાતસો રૂપિયા હું તો હાલે, વધારે નહીં હાલવાનો.
આટલે મેલવાની
ના, મારા માથે મૂકવાને
તો માથે મેલજો. એ મેલાવ કઈ યાર ફટાફટ.
ખબર નહીં, પણ આ બધી મુકાઈએ તો વાયકા મૂકી પડે.
આપણ મેલાવ, હું સાયકલ પકડી લાવ. નકર આમ સ્ટેન્ડ પાડીને ઊભી રાખી મેં તો પલ.
હું પકડી
એક તો
આ વળી સાતસો આલું તો કઈ થોડી કઈ હું કરવાનું કઈ.
નહીં જોતા તમારા હાથ છું હું યાદ
આ તો લોકો હેડો જ નહીં કરી રહ્યો તું
ના. હવે હું બગાડી તો હવે મજૂરી કરીને જે પકડો. હવે
તો પકડું છું ને.
હું એક વાત કહું, તમે આમ ફલીને આયા, તમે ફલીન સાયકલ લાવી ફલીન લઈ ગયા, તમારે ઘેરથી જ આ વચ્ચે જગ્યા પડે હે ત્યાં લીધી હોત તો.
ના
કેમ
તો હું નતો ઊંચી કરીને લઈ કરતો.
થાકી ગયો, થાકી ગયો યાર.
પકડ્યો. મને નહીં યાર, મારે મજૂરી નહીં કરાવી.
હા હા હા,
આ મૂકવી હોય તો મૂકો ને, કાં પાસે મૂકી દો.
હાલો હાલો,
હવે હું નહીં મૂક પણ નહીં નહીં, હવે હું જાઉં હું જાઉં હું જાઉં.
ના પકડો સાયકલ પકડો. હા, હું મેલું દે. હાલ, આજ તો કોઈ મોન આલી. હાલ, આ તો કોઈ મોન આલી એટલે વધારે મોન માગે. હમ ફટાફટ મેલીને જાદુ. ના, આવું તો કશું નહીં. દાદા મેં તો હાથ ખેંચી જા, શાંતિ ઘેર જઈને ઊંઘી જ ના જવું.
આ તમે તો સીધો તારી કાઢ્યો.
એ કોઈ એક વાત કર. ઓય, હું કહું, આજ તો છોટુ દાદાની ખેર નહીં, હું એવું બધું ફોડીશું ને એમની સાયકલ હાજી નહીં રાખી આજ તો.
આજે તો છોટુ દાદાનું ભૂંડું જ ફોન નાખો આ પથરા.
પતાઈ જ નાખો હે તો પથરાથી ચીરી જ નાખું બધું.
એમની સાયકલ. અલે મને એવું કે હું સિમેન્ટ લઈને ગયો ને તો હાંભળો, મને એવું કે કે મને તો તાવ આવ્યો કે હું ના આવું કે તું લઈ જા, તો હું તો જતો રહ્યો.
હા હા હા. અને ઓય ઓય, અને મને એવું કહેતા તો શરદી થઈ છે, અને તને શું કહેતા હતા?
હું તો અહીંયાથી નીકળતો હતો ને તો હો અમે છોટુ દાદા વાગેવાન ઊભા હતા તો એક વાત કરો તો
નહીં નહીં, ઓય ના, યાર તું ઓ યાર તું સિમેન્ટ નું કહેવા ગયો તાર કહું હું, તાર શું કહેતા હતા તને?
મને એમ કહેતા હતા મને તો તાવ આવ્યો છે, હું નહીં આવું.
આ બે તાવ ના, ઓય મને એવું કીધું કે શરદી થઈ છે, અને અને તમને એક તો કેવું ખોટું ખોટું કે હે.
મને અમને એ જ કીધું, અમને બંનેને એ જ કીધું. એ અલ્યા ઓલા બેઠા છે.
ઓય છોટુ દાદા, આજ તો આજ ના પથરાથી જ વાત, હારું હાથથી વાત થાશે.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પથ્થર નાખી દો, પથ્થર નાખી દો, પથ્થર પથ્થર નાખી દો. એ એ ઓય ઉભા રહો, હું મારી વાત સાંભળો, ઉભા રહો, ચૂપ ચૂપ ચૂપ.
ઓય
એ તું અમને જુઠ્ઠું જુઠ્ઠું કરવા બોલ્યો.
ઓ હવે તારી ઈટો બીટો સાયકલ બધું જમા થશે.
એ જુઠ્ઠું જુઠ્ઠું કરવા બોલીને આવ્યો.
પહેલા તો કોલેજ ખોલીને વાત કરવાની, બરોબર?
ઓય કોલર,
એ શું છે?
આ આગેવાન આયા.
ઓય આગેવાન
આ આગેવાન, આગેવાનની
ચમ મારો છો?
આગેવાન
આગેવાન ઉભા રહો, હું પહેલાય વાત કરું, પહેલાય વાત
એ,
ઓય
કરું, પહેલાય વાત કરું,
શાંતિથી વાત કરો ને, કોલર ચાલવાની જરૂર નહીં.
હવે શાંતિથી વાત કર.
ચૂપ, પહેલાય વાત કરું.
ચલે બોલો.
એટલે ના
એ ભલે, એટલે એ ભલે લે, તમે આમથી જોઈને આયા, તમે તો અમને તો જા એવું માલવા આયા યાર મન તો.
હું તો હું ફરીને આવ્યો એટલે તો હું આવ્યો. મને ફોન કર્યો પેલા.
દેવો આગળ કેવું થયું ખબર હે?
બોલો. એ સાયકલ પેલા મૂક,
એ
ઓય સાયકલ જમા થઈ જશે.
સમજાય? સાયકલ મૂકી
ઓય મૂકી દે. એ કે સોન.
એ ડાબી મુઢા સાયકલ લે.
ઓય અલે ભરે વાત થવા દે ને.
ઓય શાંતિ યાર.
પેલા વાત
એટલે કેવું થયું?
ઓય આય ઓય એટલે
માલુમ મગજ જ્યુ, માલુમ મગજ જ્યુ.
ત્યાં ચૂપ થા, ચૂપ થા ને, ચૂપ થઈ.
ઓય એટલે મને તું મારી.
એટલે ના તો કરી
બીજા સાયકલ
બોરી લઈને જવું તો છોટુ દાદા કે કે મને તો તાવ આવ્યો કે તું લઈ જા, બરાબર? પછી આયરો આ જાઓ, આ જાઓ, આ જાઓ ને તો પછી આને આને એમ કીધું કે ચૂપ થા,
પછી હું ગયો. એક એક મિનિટ, મારી કહાની હું કહી દઉં. મારી કહાની હું કહી દઉં. હું મારી કહાની હું કહી દઉં.
હે
આને એમ કીધું.
ઓય
અલે
બંધા બંધા બંધા.
બંધ થા.
અલા, કહાની સંભળાવો તો એક તો લાંબો પડ્યો તો.
પણ હું સંભળાવું હું મારી કહાની મારી કહાની હું સંભાળે
લે ના.
બોલ બોલ બોલ.
લઈ. હવે પછી હું છોટુ દાદા જોડે ગયો. મેં કીધું, છોટુ દાદા, તો તો ચલો ને સાયકલ લઈ. હા, તો એક છોકરાએ મને ઠોકી દીધું. મેં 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 એમને ઠોકી દીધું. હવે પછી એ એ કેવો પછી પેલા વચ્ચે લડાઈ થઈ. પોલીસ વાળાને હજાર રૂપિયા આપ્યા અને એ છોકરાએ એમને એવો તાવ એ- એવી ઝાપટ મારી.
બહુ વાપડો.
હા.
છોટુ દાદાને મેં જ કહેવાનું કીધું તું એવું.
હા, પણ ઓ એવી ઝાપટ મારી કે હા.
બહુ વાપડો ને. મેં કીધું તું એમને કેવું કહેજો, એ બધા આવે એટલે, કારણ કે મારી ઈટોના ફેરા કાલાવા હતા.
કેમ કેમ એટલે? હા, તો અમારે બી શું અંકલ ચાચુ બાર બોલાવો છોટુ દાદાને. છોટુ દાદા, ઓય, છોટુ દાદા બી પતાઈ નાખો.
ઊભો થા.
ઓય, વાપડો, તમે કઈ ને છોટુ દાદા બી એટલે વિચારી જોજો, કઈ હાથ ઉપર તો વાર નહીં થાય અમારે.
ઊભો થા. હાલ તો બતાઈ નાખી. હા. ઓ,
એ એટલે હું હોય.
આ પાછો પતાઈ નાખી તું.
ઓય ઓય, મારો લે.
આ તો પતાઈ નાખી તું.
છોટુ દાદા,
મારો, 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 હું સંભાળું.
છોટુ દાદા, મારો એમ તમને પણ છૂટ આલું છું.
ના
આગેવાનને હું સંભાળું, હું મારો તમે.
આમાં આમાં એ લે લે લે. ભલો એ ભલો.
એટલે
હા, શાંતિ શાંતિ.
એટલે હું માલી ના આખું યાર, હું હકમાં હું એટલે મેં આ લોકોને કીધું હતું, એટલે નકર આ લોકોને ચારને ભમાયા હોત.
એમ નહીં, પણ મેં કીધું હતું કે મને કહેવાનું કીધું હતું, તમ તાર ભમાવ, હું બેઠો છું.
ભમાવા નહીં બંધાય ભાઈ ને આ છોટુ દાદા ભટકે ને એટલે કોઈને ના છોલે.
ઓય ઓય ઓય, ચૂપ થા.
ભમાવ
આયો બાબા, આયો બાબા, આયો તો બાબા, આયો
આવો હેડો, ચલાવો. આવો.
કાલે કાલે કોમ તારા બટુ
આયો.
બટુ
તમે ગાડી આવો,
તમારે છે કઈ તમારે ખાવી ને?
તારે કઈ હે ના તો
ગાડી આવો, ગાડી આવો બધા. એ ભાગો લે, એ ભાગો.
બચવું હોય ને તો અહીંથી છટક.
ઓય છોટુ ડન તો તો મારું. ઓય ઓય, માર ના તું.
ના ચાલે નહીં માલો તો બેસ.
ઓય, તું આંધળો હે.
છૂટવું હોય ને પાંચ પાંચસો રૂપિયા આલીને પછી છટક જા.
મારી નાખું, મારી નાખું. આજ તો આલી તો આજ તો છોટુ દાદા ગયા. આજ તો ખેલ ખતમ કર નાખી. આજ તો ખતમ કરી નાખીશ.
નેકળ.
છોડ, આજ તો ખેલ ખતમ કરી નાખીશ.
આ બટુકને લઈ લેજો એટલે
છોડ, આજ તો ખેલ
પેલા તો ઘાટમાં આવી ગયો, હવે એને બહાર પડશે.
તો ખેલ ખતમ કરી નાખીશ આનો. બે દો.
બંધ.
છોટું બહુ બોલી ગયો છે.
આજ તો મારો, આજ તો મારો.
બોલતો નતો એટલે અમાર.
હારું, તમાર બેને નહીં મારું,
અને તમારે નોંધી.
ના
હું આના ઉપર આને મારું છું.
હા,
એ યાર,
આની તો
તું બચો સાઈડમાં ઉભા લે.
આના આયા પકડો.
ના, આ તો આ તો સીધો માને છે.
તમે ચમ આયા હતા?
હું તો એમને માયા તો જોવા ખાલી ખેલ.
નેકલ નેકલ.
ઓય, આ જુઠ્ઠું બોલે હે.
જાનું જતો ને ભાઈ. હા, એટલે આ કઈ તમાશો ચાલુ, તમાશો ચાલુ.
તાર માલ ખાવી હજી?
ઓય, પણ એને જુઠ્ઠું બોલે હે.
તમે નતો
હું ક્યાં છે?
શું હોય?
બરોબર કરી, બરોબર.
આજે જતો જા.
ઓય, એક મિનિટ, અમાવજી અમાવજી બટુ.
અલા તાર
હું કહેતો તો મન તો યાર માલ્યો
શું કહો છો? શું મારે તો કમે બચાવ તમને તો
એવું હે. અને હું કહેતો તો
તો કોણ તમે તમને ના પાડી
મને તો પાંચસો રૂપિયા મળ્યા.
ચોથી
ન્યાચે પડ્યા તા તમારે નહીં કોઈ.
અને જૂઠું ચેમ બોલેલા?
એ તો ઊંઘ આવી હતી ને જતું જવું નતું એક તો એ લોકોને ફિલ્મ.
તો પણ જૂઠું બોલશો તો તમે આવું થોડી ચાલશે. તમે જૂઠું નહીં બોલો તો જ આગળ વધશો, એ સિવાય આગળ નહીં વધો. હેડો.
Cycle cycle.